એ બેટરી,
એ કના કે
એ બેટરી તને કહું.
ઓએ તારું બોલે કના કોઈ ખબર નહીં પડતી, કના કોઈ આ ઈ દેખ, આ ખબર નહીં કે આમાં કોણ હે? એમને બોલ દીધું.
જાને બેઠી તે મારું ભોળું ફોડી નાખ્યું બાપરે.
દેખા હવે બોલે ને તો પસાડી નાખે.
આ
ઓ આ તો ખાલી અડાડી જ છો વરાગ કે મારી નાખે એક ફેટ.
ઓ બાપા રે, મારે મારી નાખ્યો. આ
કયા એક એક જ ફેટ મારે, બીજી ફેટ નહીં મારું વરાગ.
આ આ તું ગયા તા, હું હું મારા ભાઈને બોલે લાવું અમને.
અલે આ તારા ભાઈને લઈને આવજે જા હેડ.
આ ઓ બાપરે.
તારા ભાઈને પસાડો, તારા ભાઈને લઈને આવજે હેડ. આઈ ગયો તે ખબર પડતી નહીં ને ફત્યાન કે હોમાં કોણ અને એમને નોમાં પાડે બધા.
આ
એને ભાઈને મારે તો પેલી વખત તો એવો મારે તો ને તે પોલીસે મને પાંચ વર્ષ તો જેલમાં આવ્યો અને તોય હજુ મારા આ નહીં ખાતા. હવે તો બોલે ને તો હવે તો પટાઈ જ દેવું, ભલે ત્રણસો બે લાગે. હજુ તો ભાઈને ખબર હોય તો પસાડી નાખે લાગે. આ તો વધારે બોલજી ને એને પટાઈ દેવામાં જ આવશે, જે થવું એ થાય.
તો તો ગામમાં ઝઘડા જ કરતો હોય આખો દાડી અને એના કોઈ ધંધો તો કરતો નહીં. હવે લા ઘરમાં જવું, પોણી મોણ પીતો હું અને થોડું કોમનું થોડું ઘરમાં થોડું બાકી છે કરી દઉં. ડોશી તો દેખાતી નહીં, ડોશી લાગે ખેતરમાં જ ગયેલી છે, કે બધું ખુલ્લું પડ્યું છે, નવા રોડ પડી છે. અને હવે જવું આ બાજુ, હવે પેલા બોર બાજુ બોર ચાલુ કરવાનો હજુ તો. અને પેલો તો શી કે ઝઘડા કરીને ના આવે સારું, નકર ગામમાં તો પછી મારે રહેવું ભારે પડી જાય, કેમ કે એ પછી માથા ભારે વધારે. હવે સાપરામાં જવું. ડોશી તો દેખાતી જ નહીં લાગે, ઓમ ગયેલી એ લાગે છે તો જ છે. અને હવે બોર બાજુ જવું, બોરે થોડું બાઈકો બધી તો રમણ ભમણ પડી. હવે પાણી ચાલુ કરવું હોય બોરે, પેલા બોર પર જઈ પાણી બોર ચાલુ કરું. અને આ ઘરે હજુ કોમકાજ થઈ રહ્યું, હજુ કેટલી કેટલા કારીગરો છે શું કરી છે, કોઈ કોમ જ લાવતા નહીં બરાબર. તો જતો હું શું થયું લે?
કાકા, આપો ભાઈએ પેલો પેલા ફત્યાને ભોડું ફોડી નાખ્યું.
કયો ના હોય એટલે એને તો મને ખબર હતી કે કોમમાં કોક ને કોક તો ધંધો કરશે જ, પણ આમાં કેવું, એને તો અમે માથા ભારે વધારે થઈ ગયો રે.
સાચું કહું, તારો કરી બેઠો હોય. ઓહો, સાચી વાત હો, સાચી વાત.
હવે એને તો શું કરવાનું હવે કે એને તો હવે કોઈક કરવું પડશે. હવે આબા દે, હવે પછી વાત એ હો.
ઓહો, કલકો કરવું જ પડશે.
હવે પેલો બોર ચાલુ કરું.
આવો જુઓ, એટલે બોલે
એ કને કે
એ એ હેડે લઈ હેડે હેડે નીકળો જી.
લાવ ભરે દે, ધોતી લાવ.
એ હવે સમજા ખબર નહીં પડતી તો એ એ તું હશે નેકળ નેકળ હશે ગોમ બાર હટ નીકળો નીકળ નીકળ કીધું તું જતો રહે હવે.
એ મોટા ભાઈ આખો આખો કને કે હું હમણાં આવું પાછો.
તું જેના જેના ગોમમાં બધા ફોડતા ફરે નીકળો જી. હવે આવતો
ઓ કાકા, વાહ, પગ ભાજી નાખ્યો.
હેડો રાજા રાગે.
રાજા રાજા હેડ ઘેર હેડ. તું લે એને મારવા લે હે, એ તો અમે ગુંડો સજ ધેમે ધેમે હેડ.
ઓછા ઓછા તો વિજ્ઞાન છોડું નહીં હું, ગમે તે થઈ જાય.
મારે તો ભોડું ફોડી નાખ્યું.
ભોળું ફોડી નાખે એટલે ઈટ લીધી આ ધોકું.
આ તો જો આ તો સ્પેશિયલ સ્પેશિયલ લાકડું મેં ઘટાવ્યું.
આ આ તો એને ઉપડી જ જાય, આ તો ઉપડી જ જાય કાયદેસર રે.
આ તો પટાઈ જ દેવો.
એને ખાલી મળવા દે મને એના ઘેર છે.
ઘેરે જશે રે ભાઈ.
મોટા ભાઈ તમે ટેન્શન ના લો, હું હું ને તારી તમે કોઈ ના એ બહાર કાઢ,
એ બહાર કાઢ, પેલા બહાર કાઢ, પેલા બહાર કાઢ, પેલા બહાર કાઢ,
એ તો ખેતરમાં ગયો, ખેતરમાં
બહાર કાઢ એના તું.
બહાર કાઢ.
ગયો એ તાર વાજેલું બોલે
ઓ એ એ
એ હું થયું,
તમે આ કીધું
વાગ્યું લઈ જાય
હું આજુ લે.
હું આગી લે,
એને મારીને જતો રહ્યો એ.
આ પેલા મારી નાખી ગયો મારો છો.
એ તો તમારી ગલતી છે.
એ તમારી ગલતી છે.
તમે મોટા ભાઈ મોટા ભાઈ થઈને તમે એને સમજાય ને
પણ હવે ચેટલો સમજાયો, ચેટલો ને ઝઘડા લાવીને આવે, શું કરવાની એને તો હવે જો નેનાને
એને બહાર બોલાવો તો જો
ઉભા એના હંતાડે હે અંદર, હું જોઉં.
મારીને જતો રહ્યો.
એને મય હુક જાઓ.
અંદર નહીં અરે ઓમ ખેતર બાજુ ગયો, ખેતરમાં જ જો, ખેતર બાજુ ગયો.
આ બાપરે ઓ બા,
મારે તો કોઈ લેવા જવા નહીં એને, ખેતરમાં જ ગયો
અને હું થયું?
શું થયું?
એને ઓમ ગયો.
અરે મને
એ
ઓ એ એ
એ વાજેલું ભાઈ,
પાછો
પગ ભાજી લો, પગ
હજુ પણ વાજેલું એને, એને વાજેલું, એનું પગે
પાછો ટોટે ભાગી નાખો. આ
તમે પેલાને ગોતી લાવો વિજ્ઞાન તો આ માણસ
વાજેલું. એ ઓમ ગયો,
આ તો એને પટાઈ દેવો
ગોતી લાવો,
ઓમ ગયો, ઓમ ખેતર બાજુ ગયો.
બહાર કાઢીને,
એનો ગોતી લાવો કાયદેસર, એને ગોતી લાવો.
એને પતા નહીં યાર, આ બાજુ નહીં પણ હોય હાજર જ નહીં.
બહાર કાઢીને, બહાર કાઢ, પાછો બહાર કાઢીને પાછો રે ભાઈ ખાલી
એ
કોના તોડો.
એ સોલે
એ ઓમ ગયો.
પાઈ ગયો.
મારો તો વખ છે, હું તો ખેતરમાં રહું.
હવે ઉભો તો બે યાર માર.
એને વાજેલું, એને તો એને તો વાળો.
પાછો રે, પાછો રે, પટાઈ લે.
ઓય
ભોડું ફોડી નાખ તું તો, ભોડું ફોડ દે મને, દે દે પાછો રે.
તો હાલે
નાહી ગયો, નાહી પકડી લે, એને પકડી લે. બોલ હે
માય ચાંગલી આવી ગયો. એ મોટા ભાઈ મને કા મારો, મેં મારેલું જ છે વન તો હેડ છોડ દો અમે.
ભાઈ તો મૂળ એનો ને
પણ વાના છોડી મેલો, આપણે પેલાને ગોતીએ. એ તમે ટેન્શન ના લો, હું હું ને એના હું પાતાળ એક કર દે પણ ગોતી દે એને. હેડો તમે મારા અંગાત હેડો.
ના એના આજ તો ચોકન ભૂખ્યો થાય એટલે ઘેર તો આવે ને. આજ તો એના ઘેર જ બેહું, આ ઘેર જ આવું.
ઘેર તો એ આવશે કાયદેસર, ટેન્શન ના લો તમે.
ઓય જા, આપણે પેલું સાઈડ જે ખોલવા.
એ વિજ્ઞ તો હોય જ આવશે.
અરે પેલા ખોડિયા એરિયો તો જ. ઓમ ઓમ.
મારા પેલા મોટા ભાઈને બોલાવો પડશે ને આ બે જણા મારી નાખી. જલ્દી બોલાવતા આવો.
લાજી જોરદાર.
ઓ મોટા ભાઈ,
અલ્યા આને પાછો આવ્યો. શું બોલ્યા તારા?
ઓ લડવા નહીં આવ્યો, બે મિનિટ ઉભા તો રહો.
તારા હું શું શું તારા કોણ?
લડવા હતા પેલા આ પેલા ફત્યો ને પેલા સંજુભા.
તો તું કરતો તો તારી કન
હું તો મારવા તો તમે પગ નહીં ભાજી નાખ્યો છે તો ઉભો થવું હવે.
લ્યા તે ચો ચો જ્યાં હાલે રે મોટા ભાઈ જ્યાં મોટા ભાઈ
આ મને પાટો બોલે આવ્યો એના ઈવન ઘેર જાય. મોટા ભાઈ તો એ રહ્યા ના આવી ગયા તા હમણાં ચોક. એને મારવા આવ્યા ને તે ધોકું.
હારું. અને પેલા બે ચો જ્યાં
હા એ બે તો ચોક ગયા ઘેર કોતે એ તો ચોક ગયા.
તો આપણે ચક્કુ પડીએ ને હેડ હેડ ગા દે હેડ.
ઉવ્વ હું આવું હું માસી
અને ફતાજી હજુ તમે ઘેર ગયા જ નહીં?
અરે તું પાછો આય. તારા છોકરા બોલે આજ તો મારે બોડી બોલી ગયો તું આજે.
હવે એ ફતાજી હું કહું, તમે ઘેર જતા રહો, હવે બધું જવા દો.
તું બોલ ના, તારા ભાઈને બોલાય, આજ તો એને પટાઈ દેવા.
હવે ભૂલમાં મારી દીધું હશે
મારું ભોળું ચમ ફોડીને.
તો હવે પતી ગયો. મારું મન રાખો યાર, હવે સમજો.
હા પટી ગયું નહીં.
હવે હા, એમ નહીં કહેતો, હમણાં મારી વાત જવા દો.
કલણજી તમારા ભાઈને તો ગમે તે ગોતી લાવો તમે.
હવે એ અમે થોડું મગજ થોડું પેલું હેંગ છે, પણ એનું મગજ થોડું પેલું એ.
આ ઈટ છે ને ઘોડા મેલે ચાર કટકા થઈ જાય એના.
હા, હવે તમે જો, હવે મારે હજુ થોડું કોમ છે
ચારની તારા પોચ કરવાય.
વોચ કરવા એ થઈ જાય.
હજુ, બરાબર? તમે એને હવે જવા દો.
હારો પાણી લેતા વાળો.
પોણી લેતા આવજો, પોણી લેતા આવો.
પોણી તો નહીં હોય, હવે પોણી નહીં હોય, હવે બોરે જવું પડે.
ડોહલા તારા ઘરમાં પાણી.
એટલે આ તારી પેલો બીજો પેલો ખલ્યો બે જણા આવી ગયા તો તો હવે આજ જ્યાં આવી રે. હવે કોક તો બનાવવાનો પડશે એ લોકો, નકર આજે માર્યા વગર નહીં મળે, નકર એકબીજા ઝઘડા ઝઘડા.
મોટા ભાઈ, હું ચાકુ લઈને આવું, આવડું મોટું માં બધા બાજુ.
હારું જા, જલ્દી જા, જલ્દી આવજો. હું જાઉં ઘેર આય. કદાળી મળી કદાળી.
એટલે એ તું તો મોય આવ્યો પેલા પેલા બાર બાર ઊભા વાટ જોઈને ઊભા, એ પાછળ ઊભા.
લે મોટા ભાઈ તો જે પેલા બે પેલા બે તો જે એટલે હો ઉભા તો જે.
તું જતો રે, મોમાન ઘેર જતો રે. લે એટલે
એય ક્યાં મારેલો?
એય
એ પાહો આવે રે, પાછો આવ્યો તું.
પકડ લેવાનો. એય એય
તું કેમ માર્યો તેલા તું મને?
એ જવા દો.
હા એય
એ ફતાજી,
એ એ એ મારા ભાઈને તો મારા લે, આગળ લે,
એ ના ના
ફતાજી, ફતાજી,
આગળ લે. એ ઓ બા ઓ બા, એ ભાઈ પટાઈ નહીં લે.
મોટા ભાઈ મારા લે. ખબર નહીં પડતી ઓરે
એટલે આ લે આ
નાખો
એ
ફતાજી, એ
પાછો લે, લે આ તો પટાઈ નાખો.
એ ભાઈ મોટા ભાઈ હાલો લે.
તું જતો રે, લે તું ને કર.
ઓય કલણજી
પાછો લે, ધોકુ લે, લે ધોકુ લે.
ફતાજી જવા દો ભાઈ. એ ભાઈ, ભાઈ મારું કેવું માનો આપણું.
એ એ મારા ભાઈને મારી નાખ્યો. સોર લે, સોર, મારા ભાઈને મારી નાખ્યો.
ઓય લે
એ આવો પતી ગયું. એ રાહુલ, એ બીજું બા જતા રહો ભાઈ, હેડો.
સોર, ઓ બા,
મોટા ભાઈ
હવે ગોતતા નહીં લે, આટલા બે તૈડે મેં તૈડે મેં કે ગોતતા નહીં.
આગળ લે,
લેવા સંજુભાઈ લેવા દો, ચાલ ચાલો પતી ગયું.
ઓય કલણજી
હેડો હેડો
એ પાછો લે, લે
કલણજી
હેડો, પેલો હેડો, પેલો હેડો, પેલો હેડો,
કઈ દી પાછો લે, લે ડોહા, અલે પાછો લે.
એ બારા બારા બારા
હેડો પતી ગયું.
એ એ એ મારા ભાઈને તો મારે લે, પાછો લે, છોડજે લે, ધોકુ લે, એ
એ લે એ
ઓય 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 ઓય
ધોકુ લે, લે.
અલ્યા મારું બધું ધોતિયું ખુલી ગયું.
લે તું મને મારે લે. ઓય બે ઓય બે ઓય મા મોટા
અરે
એ ફતાજી,
ભાઈ ને અડવાનું લે. ઓય બે ઓય
પાછો લે, લે
એ સંજુભા પતી ગયો, મેલો ચાલ યાર.
એ કરણજી સમજાઈ દો ના.
એ તું હેતી તું મેં હેડ મોમાન ઘેર જતો રે.
ઓય બે ઓય બે
પાછો લે.
હું આ તો નહીં
ઓય બે એ ઓય પટાઈ દે હું આનો હાથ છું.
એ પટાઈ દો વાસ્તો, ધોકુ લે.
ઓય બે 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 ફટે.
એ મારા ભાઈને તો મારી લે.
પતી ગયું ભાઈ.
એ ઓય બે જા. એ
ફતાજી, ફતાજી,
સોર લે, સોર.
એ ઓય બે જા.
ફતાજી, પતી ગયો યાર.
ઓય બે જા બે જા બે જા. મોટા ભાઈ બે જો તમે. બે બે બે
તાના મારું બોડું ફોડી નાખો, પાછો રે.
એ એટલે મોમે નીકળો.
એ એ બે જા લે. બે જા મોટા ભાઈ આપણો. બે જા એ બે જા બે જા.
એ તો બધા લડાઈ માર્યા બધું.
ધોકુલો આસ્તે આસ્તે પટાઈ નાખું.
ઉભા રહો ને બે મિનિટ આપણો. એ બે જા બે બે બે. એ તું એ બે એ બે ઓય બે
હા, અરે એને પાછો ઓ ધમકાવ કરે લે, પાછો લે.
એટલે પતી ગયું ભાઈ.
એ બે જા.
સંજુબા,
ઉધ્યું
તો મારે માથામાં પાછું દુખાયું.
એ હવે યા એને એના વખતે હું માફી માંગુ.
પાછું દુખા. અલા લે એ
તમે હવે
આ ઓ બાબા,
લે વાના જપ લે ભલે
જાતા હોય છે
લે
ઓ બા,
મોટા ભાઈ
માર સંજુ બાબા.
અલે તું આવને સમજાઈ દો આવા.
પતી ગયું લે સંજુબા. એ ભાઈ પતાવન કરો કે યાર,
અરે ડોળામાં અરે વચ્ચે પડે,
કરણજી
તમે યાર મોટા હે યાર, આવું કરો યાર. મોટાને મોન નહીં રાખતા, પાઘડી મોન રાખો યાર.
પાઘડી નહીં આ તમારે બોડું ફોડી ના.
એ હું હતું લે? એ એ તું લે આડે એ એ
ધોકુ લાય, આ તો નહીં છોડું.
તું કર. અરે ભાઈ પતી ગયું યાર.
ધોકુ લાય,
મેં કહા ભાઈ તમે યાર લડો તાર, હું તો આ હેડ્યો યાર.
એ કરણજી
ધોકુ લાય, લે પાછો લે, પાછો લે, પાછો લે સંજુ બાબા, પાછો લે,
પટાવો
ના સોરી મેલો.
પાછો લે. એ બાપરે,
યાર.
Oh my oh my એ એ બે તું
આ પટી ગયો
અરે તને ખબર પડતી લે.
તો મળે મારા ભાઈને જરા એમ કે મારા ભાઈને તો મળે.
પટી ગયો હવે.
એ તું એનું ભોળું કેમ થોડું પણ ઊભા તો રહો, બે મિનિટ વાત તો કરવા દો.
લે સજુઆ પટી ગયું જો ને હવે અહીંયા. ના ના નહીં કરી કોઈ વાત.
આજ તો એને બતાવી લીધો એના ભાઈ નકર એનો ભોડું ફોડી નાખત.
કો તને એકલો તો મળશે ને ભાઈ, જોવે જાહે એના.
હવે એ બે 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 ભાઈ નાઈ ગયા, આજ તો પટાઈ દો. હેડ આપણા
એ તો પેલા કલર ગયા હતા એટલે એને છોડી મેલ્યો ને કાચ પટાઈ દો તેને તો.
બીજા ભાઈબંધને બોલાવેલા, આજ તો પટાઈ દે બેને.
હેડો આજ તો હું છોડી આ કોઈ.
હેડ પટાઈ દઈએ.
હા, મારી દેશી કોમેડી ચાળી અડતાળી. હા હા, મોજ. હા હા, દેશી કોમેડી બોમ પડાવી દીધી હો. મોજ મોજ.